એક ક્ષણ માટે વિચારો, ફોન ચોરાયો અને થોડી જ વારમાં બેંકમાંથી પૈસા પણ ગાયબ. અને એ પણ ત્યારે જ્યારે ફોન તો લોક હતો. આ કેવી રીતે બને? બહુ જ ડરાવણી વાત છે, નહીં? ચલો, આજે આખી વાતને સમજીએ કે આ મોટો ખતરો શું છે અને એનાથી બચવા શું કરવું જોઈએ.
આપણામાંથી મોટા ભાગના લોકો શું માને છે કે ભાઈ, ફોનમાં તો પાસવર્ડ છે, ફિંગરપ્રિન્ટ છે, એટલે બધું સેફ છે. પણ ખરી વાત એ છે કે ચોરને પૈસા કાઢવા માટે ફોન ખોલવાની જરૂર જ નથી પડતી. નવાઈ લાગીને? આ કેવી રીતે થઈ શકે? ચાલો, આ જ સવાલનો જવાબ શોધીએ.
42,000 રૂપિયા, આ ખાલી એક નંબર નથી, આ કોઈની મહેનતની કમાણી હતી. ફોન ચોરાયો અને બસ ગણતરીની મિનિટોમાં યુપીઆઈથી આટલી મોટી રકમ ઉપડી ગઈ. આના પરથી એક વાત તો સાફ છે, આપણે જે સિક્યોરિટીને પૂરતી માનીએ છીએ એ ખરેખર પૂરતી નથી.
અને જુઓ, આ કોઈ મનગઢંત કહાની નથી. મિન્ટ જેવા મોટા ન્યૂઝ સોર્સમાં આ છપાયું છે. એનો મતલબ કે આ એક સાચો ખતરો છે અને એ દિવસે દિવસે વધી રહ્યો છે. એટલે આને હળવાશથી લેવાની ભૂલ બિલકુલ ન કરાય.
તો પછી આ બધું થાય છે કેવી રીતે? આખી રમત ક્યાં રમાય છે? જવાબ આપણા મોંઘા ફોનમાં નહીં, પણ એની અંદર રહેલી એક નાનકડી વસ્તુમાં છે, સિમ કાર્ડ. જી હા, આ નાનું અમથું સિમ કાર્ડ જ ચોર માટે બેંકના તાળાની ચાવી બની જાય છે. ચાલો જોઈએ કેવી રીતે.
જુઓ, આપણે ફોન માટે તો શું નથી કરતા? મજબૂતમાં મજબૂત પાસવર્ડ, ફિંગરપ્રિન્ટ, ફેસ અનલોક, બધું જ. પણ પેલું નાનું સિમ કાર્ડ, એનું શું? એના પર તો કોઈ ધ્યાન જ નથી આપતું. એને કોઈ પણ સરળતાથી કાઢી શકે છે અને એ જ તો આપણા નંબરની ઓળખ છે. યુપીઆઈ અને બેન્કિંગ માટે એ જ તો જોઈએ. બસ, આ જ છે આપણી સિક્યોરિટીની સૌથી મોટી નબળાઈ.
અને સૌથી ડરામણી વાત તો એ છે કે ચોરને આપણા હાઈટેક સ્માર્ટફોન હેક કરવાની કોઈ જરૂર જ નથી. એમને તો ખાલી સિમ કાર્ડ જોઈએ. બસ, એ સિમ કાર્ડ કાઢ્યું, કોઈ પણ સાદા ડબ્બા જેવા ફોનમાં નાખ્યું અને એમનું કામ શરૂ.
આખી લૂંટ કેટલી ઝડપી હોય છે એ જુઓ. સ્ટેપ 1, ફોન ચોરાયો અને તરત સિમ કાર્ડ બહાર. સ્ટેપ 2, એ સિમ કોઈ સાદા ફોનમાં ગયું. સ્ટેપ 3, ચોર ડાયલ કરે છે *99#. આ ફીચર ફોન પર યુપીઆઈ ચલાવવાનો કોડ છે. સ્ટેપ 4, ત્યાં રીસેટ યુપીઆઈ પિનનો ઓપ્શન આવે છે. અને છેલ્લે સ્ટેપ 5, બસ નવો પિન બનાવીને આખું અકાઉન્ટ ખાલી. આ બધું ફક્ત 15 મિનિટમાં થઈ શકે છે.
સારું, પ્રોબ્લેમ તો બહુ મોટો છે, પણ સારી વાત એ છે કે એનું સોલ્યુશન એટલું જ સહેલું છે. તો ચાલો, હવે આપણે એ ડિજિટલ ઢાલ વિશે વાત કરીએ જે આપણને આનાથી બચાવી શકે છે. અમુક સાવ સહેલા સ્ટેપ્સ જે આજે જ લઈ શકાય છે.
આપણા ફોનમાં એક એવી સિક્યુરિટી સેટિંગ છુપાયેલી છે જે ચોરની આખી ગેમ બગાડી શકે છે, પણ મોટાભાગના લોકોને તો એની ખબર પણ નથી. એક નાનું સેટિંગ જે પૈસાને એકદમ સેફ રાખી શકે છે. શું છે એ?
એ જાદુઈ હથિયારનું નામ છે સિમ પિન. સાવ સરળ ભાષામાં કહું તો જેમ ફોન પર લોક મારીએ છીએ, એ જ રીતે સિમ કાર્ડ પર પણ લોક મારી શકાય છે. આનો ફાયદો શું? જો કોઈ ચોર સિમ કાઢીને બીજા ફોનમાં નાખે તો ફોન ચાલુ કરતા જ સિમ પિન માંગશે અને એ પિન વગર સિમ કાર્ડ ખાલી પ્લાસ્ટિકનો ટુકડો જ છે, કોઈ કામનું.
અને આને સેટ કરવું તો સાવ સહેલું છે. બસ ફોનના સેટિંગ્સમાં જાઓ, ત્યાં સિમ લોક અથવા સેટઅપ સિમ કાર્ડ લોક એવું કંઈક શોધો અને બસ એક ચાર આંકડાનો પિન સેટ કરી દો. આટલું નાનું પગલું પણ સિક્યોરિટીમાં જબરદસ્ત ફેર પાડી દેશે.
મતલબ કે ચોર અને આપણા બેંક એકાઉન્ટની વચ્ચે બસ એક નાનકડી પિન સ્ક્રીન ઊભી છે. જો સિમ લોક હશે તો ચોર પેલી 99 હેશવાળી સર્વિસ વાપરી જ નહીં શકે અને પૈસા એકદમ સેફ રહેશે. છે ને સાવ સિમ્પલ પણ પાવરફુલ?
હવે સિમ પિન તો થઈ ગયું મેઇન હથિયાર, પણ આપણી સુરક્ષાના બીજા લેયર પણ ઉમેરી શકીએ છીએ. જેમ કે ઈ સિમ પર સ્વિચ કરી શકાય, કારણ કે એને ફોનમાંથી બહાર કાઢી જ ન શકાય. દરેક ફાઇનાન્શિયલ એપ પર અલગથી ફિંગરપ્રિન્ટ લોક રાખો. અને હા, પાસવર્ડ ક્યારે ફોનમાં કે ગૂગલ એકાઉન્ટમાં સેવ ન કરવા. અને એક વધુ વાત, ઓટીપી માટે એસએમએસ કરતાં ઓથેન્ટિકેટર એપ્સ વધારે સેફ છે.
સારું, આપણે બધી સાવચેતીની વાત કરી, પણ માની લો કે ખરાબમાં ખરાબ થયું અને ફોન ચોરાઈ જ ગયો તો શું કરવાનું? ગભરાવાની જરૂર નથી, પણ હા, આવી સ્થિતિમાં એક એક સેકન્ડ કિંમતી છે. જેટલી ઝડપ એટલું ઓછું નુકસાન.
આ ટાઈમલાઈન બરાબર મગજમાં બેસાડી દેજો. પહેલી 10 મિનિટ, બીજા કોઈના ફોનમાંથી તરત જ કસ્ટમર કેરમાં ફોન કરીને સિમ કાર્ડ બ્લોક કરાવો. પહેલો કલાક, બેંકમાં અને યુપીઆઈ એપ્સને જાણ કરીને બધા અકાઉન્ટ્સ ફ્રીઝ કરાવી દો. અને 24 કલાકની અંદર સાયબર ક્રાઇમ પોર્ટલ પર જાઓ અથવા 1930 પર ફોન કરીને ફરિયાદ લખાવો. યાદ રાખજો, સ્પીડ જ બચાવ છે.
અને એક વાત એ પણ છે કે ચોરી ફક્ત પૈસા માટે જ નથી થતી. ખાસ કરીને આઈફોન જેવા મોંઘા ફોન તો એના સ્પેર પાર્ટ્સ માટે પણ ચોરાય છે. ચોર ફોનને છૂટો પાડીને એના પાર્ટ્સ ગ્રે માર્કેટમાં વેચી દે છે. એટલે ફોનની ડિજિટલ અને ફિઝિકલ બંને રીતે સુરક્ષા કરવી જરૂરી છે. તો આ બધી વાતચીત પછી છેલ્લે બસ એક જ સવાલ, જે અત્યારે સૌથી અગત્યનો છે: શું સિમ પિન લોક કરેલો છે? જો જવાબ ના હોય તો બસ આ સાંભળવાનું પતે એટલે તરત જ એને સેટ કરી લેજો, કારણ કે સાચી ડિજિટલ સુરક્ષાની શરૂઆત આ એક નાના પણ ખૂબ જ શક્તિશાળી પગલાંથી થાય છે.